ઘણા લોકોને એમ થતું હોય છે કે હોમિયોપેથિક ડૉક્ટર પાસે જાઓ એટલે હમ કેટલા બધા સવાલો પૂછે, બહુ જ વિગતો માગે.
હા, એ વાત સાચી છે.
તો આજે આપણે એ જ સમજવાનો પ્રયત્ન કરીશું કે આટલા બધા પ્રશ્નો શા માટે પૂછવામાં આવે છે. આપણી પાસે જે માહિતી છે એના આધારે થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ.
ચોક્કસ. એમ કે આખી વાતનો આધાર જ એ છે કે હોમિયોપેથી છે ને, એ વ્યક્તિને ધ્યાનમાં રાખીને સારવાર કરે છે. ખૂબ જ પર્સનલાઇઝ્ડ અભિગમ છે.
પર્સનલાઇઝ્ડ એટલે વ્યક્તિ વિશિષ્ટ.
હા, એટલે દર્દીને પૂરેપૂરા સમજવા, ઊંડાણથી જાણવા એ બહુ જ જરૂરી છે. પાયાની વાત છે આ.
તો પહેલો મુદ્દો કદાચ આ જ છે કે નહીં, વ્યક્તિગતતા સમજવી. મતલબ ખાલી બીમારીનું નામ જાણવાથી નથી ચાલતું.
ના, બિલકુલ નહીં. અહીં ફોકસ વ્યક્તિ પર છે. એનો શારીરિક બાંધો કેવો છે, સ્વભાવ કેવો છે, રહેણી કરણી, આ બધું જ.
હમ.
ભલે બે જણને એક જ બીમારી હોય, પણ બંનેની તકલીફ, એમના લક્ષણો, એ બધું અલગ હોઈ શકે. એટલે સારવાર પણ એ પ્રમાણે ગોઠવાય.
અચ્છા, એટલે દવા રોગના નામ પર નહીં પણ વ્યક્તિના આખા ચિત્ર પર આધાર રાખે.
બરાબર સમજ્યા. આ જ છે વ્યક્તિગતતા.
રસપ્રદ છે. બીજો મુદ્દો જે ધ્યાનમાં આવ્યો તે છે રોગના મૂળ કારણ સુધી પહોંચવું. એટલે ખાલી લક્ષણો દબાવવા કરતાં કંઈક વધારે.
હા હા, લક્ષણો તો ખાલી સંકેત છે, ખબર છે. મૂળ વાત એ સમજવાની છે કે આ લક્ષણો આવ્યા શા માટે?
ઓકે.
એનું મૂળ કારણ શું છે? શારીરિક, માનસિક, જીવનશૈલી, કંઈ પણ હોઈ શકે.
હા.
એને સમજીને સારવાર કરવાથી લાંબા ગાળાનો ફાયદો થાય, ફક્ત રાહત નહીં.
એટલે એમ કે માનો કે કોઈને વારંવાર શરદી થતી હોય તો એ શરદી મટાડવા કરતાં એ શા માટે થાય છે એ શોધવું.
બરાબર, એ જ. કદાચ કોઈ ઊંડું અસંતુલન હોય. અને આ વાત આપણને ત્રીજા મુદ્દા પર લઈ જાય છે, સંપૂર્ણ માનવને ધ્યાનમાં લેવો. આમાં પેલું શબ્દ આવે છે, મિયાઝમ.
હા, મિયાઝમ. એ થોડો ટેકનિકલ શબ્દ લાગે છે. એ શું છે?
હમ મિયાઝમ થોડો ગહન ખ્યાલ છે હોમિયોપેથીનો. સાદી ભાષામાં કહીએ તો અમુક પ્રકારની બીમારીઓ તરફની વારસાગત કે ઊંડી વૃત્તિઓ.
વારસાગત વૃત્તિઓ?
હમ.
એટલે પેઢી દર પેઢી ચાલતું આવતું હોય એવું?
હા, અમુક અંશે. જાણે સ્વાસ્થ્ય પર એક ઊંડી છાપ હોય. તો આ પ્રશ્નો દ્વારા એ સમજવામાં પણ મદદ મળે છે.
ઓકે, એટલે ફક્ત અત્યારની તકલીફ જ નહીં પણ આખો ઇતિહાસ અને વારસો પણ જોવાય. પછી અ, માનસિક અને ભાવનાત્મક સ્થિતિ કેને પણ બહુ પૂછે છે.
બિલકુલ.
કારણ કે હોમિયોપેથીમાં મન અને શરીરને અલગ નથી ગણતા, એ બંને જોડાયેલા છે.
હા, એ તો છે.
વ્યક્તિની લાગણીઓ, એનો તણાવ, ડર, ગુસ્સો, આ બધું જ શારીરિક સ્વાસ્થ્ય પર અસર કરે, લક્ષણો પર પણ અસર કરે. એટલે એ જાણવું બહુ જરૂરી છે.
ખરેખર આ મન શરીરનું જોડાણ કેટલું મહત્વનું છે એ સમજાય છે. પછી પાંચમો મુદ્દો છે શારીરિક સામાન્યતાઓ, એટલે કે ભૂખ, તરસ, ઊંઘ, આવી બધી બાબતો.
હા, આ બધી જેને ફિઝિકલ જનરલ્સ કહીએ ને, એનાથી વ્યક્તિના મૂળભૂત બંધારણની ખબર પડે.
જેમ કે?
જેમ કે ઊંઘ કેવી આવે છે, ઓઢીને સૂવું ગમે કે ખુલ્લામાં, ગરમી સહન થાય કે ઠંડી, શું ખાવાની બહુ ઈચ્છા થાય, મીઠું, ખાટું.
અચ્છા, આ બધી નાની લાગતી વિગતો પણ મહત્વની છે.
ખૂબ જ. આ બધું વ્યક્તિની પ્રકૃતિ અને એની અંદરની ઊર્જા વિશે સંકેત આપે. સાચી દવા શોધવામાં આ બધું મદદ કરે છે.
બરાબર. અને છેલ્લો છઠ્ઠો મુદ્દો છે પરિસ્થિતિગત ફેરફારો સમજવો, જેને મોડેલિટીઝ કહે છે.
હા, મોડેલિટીઝ એટલે કે?
કઈ વસ્તુથી તકલીફ વધે છે અને કઈ વસ્તુથી ઘટે છે.
દાખલા તરીકે?
દાખલા તરીકે માથું દુખતું હોય તો અ, દબાવવાથી સારું લાગે છે કે એમનેમ? ચાલવાથી દુખાવો વધે છે કે આરામ કરવાથી? સવારે સારું લાગે કે સાંજે?
ઓ, એટલે જ કદાચ એક જ પ્રકારની તકલીફ માટે પણ અલગ અલગ લોકોને અલગ દવા અપાય છે.
બરાબર.
કારણ કે દરેકની મોડેલિટીઝ જુદી હોય. આનાથી ખબર પડે કે વ્યક્તિ રોગનો અનુભવ કેવી રીતે કરી રહી છે, જે એકદમ યુનિક હોય છે, અને એના આધારે જ ચોક્કસ દવા નક્કી થાય.
હમ તો ટૂંકમાં કહીએ તો આટલા બધા પ્રશ્નો પૂછવા પાછળનો આખો હેતુ જ એ છે કે વ્યક્તિનું એકદમ ઝીણવટભર્યું, ચોક્કસ અને બધી બાજુથી ચિત્ર મળે.
હા, એની પ્રકૃતિ, રોગનું મૂળ, વારસાગત વલણ, મન, લાગણીઓ, શારીરિક ખાસિયતો અને લક્ષણોમાં વધઘટ ક્યારે થાય છે, આ બધું જ.
સમજાયું. આનાથી સારવાર વધુ ચોક્કસ અને અસરકારક બનતી હશે?
એવી અપેક્ષા રખાય છે. અને અંતે એક વિચારવા જેવી વાત કે સ્વાસ્થ્ય અને બીમારીને સમજવા માટે આટલું ઊંડાણપૂર્વક વ્યક્તિની સૂક્ષ્મ બાબતો પર ધ્યાન આપવું, આટલી બધી માહિતી એકઠી કરવી, એ માનવ શરીરની જટિલતા અને સારવારના અલગ અલગ અભિગમો વિશે ઘણું બધું કહી જાય છે, કે ને?
હા, ખરેખર વિચારવા જેવો મુદ્દો છે.